એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
સારું, આ બે દનથી ઠંડી બહુ ચાલુ થઈ ગઈ છે. હાલ ખાઈ બઈ ગલ્લાહોમાં આવ્યો, પણ હા, કોઈ આવતા નહીં, ફોન કોઈનું લાગતા નહીં છે કે ઠંડીના હોઈ ગયા હું. હા, હમણાં તો કોઈ દેખાતા નહીં ને. પેલા તો ઉનાળાની ગરમી ત્યાં કે આજે ઠંડુ પીવા જઈએ ને આમ જઈએ ને આમ ફરવા જઈએ, ના ઠંડી આવી હતી છે, આમ હોય પહેરી ગયા છે. આ ગલ્લા વાળા બંધ કરીને જતો રહ્યો, નકો આમ તો કોક ફોન બંધ ખાવા તો ખાધેલો જમ થવો હોત.
બોડા, હા, હું હેડે હેડે કરું તો ખવડાય કે
અલે હું ખવડાવું?
કેમ?
પૈસા શોધમાં પાન તું ખવડાક મન કો.
મારા પાસે હું લુખ્ખો પાડું છું, એમાં તો તારા હંગાત ફરું છું.
ઓહો હો, તાન
આમ તો કે મારા આટલા બધા પૈસા છે.
હું આટલા બધા હું કીધું તું લઈને આવ્યો હે પૈસા તાન.
મારા મનથી તાર પાસે કે મારા પાસે વાગી તો ખાલી પડી રહેશે.
હા, હું તો ઠંડીનો ઘેર હુઈ, તું ફોન કરીને બોલાવે મને તો.
હું કીધું આ પૈસા લઈ નાખી ખાઈ ગયો.
હું વાળા પૈસા લઈને આવે.
આમ તાર શું કરવા?
હા લે, છેલ્લે દસ રૂપિયા શું કોઈ ગલ્લો ખુલ્લો ખવડાવું ને કોઈ નહીં.
હમ લડો તાર.
અરે આ રોમા, ગલ્લો તો બંધ થાવ.
તાળું મારી દીધું. કોઈ સર
તું તું કે ગલ્લો ખુલ્લો કોઈ શું કોઈ સર નહીં એમાં કઈ હે પેલા ભાઈ પૂછશે.
પેલા ભાઈ બે
શું છે ભાઈ?
હાવ.
આ ગલ્લો ખુલ્લો નહીં.
અરે આ ગલ્લો તો સાંજનો બંધ સારો.
સાનનો?
સાંજનો આ તો સો વાગ્યાનો બંધ જ સાત તો વેરાસ જ બંધ કરી નાખ્યો છે.
ઓહો, તારા હું ગુસ્સી કીધું ખાવા આયા તમે કોઈ?
ના, આમ તો કોઈ નહીં મળે, ગલ્લો બંધ થઈ ગયો. આમ તો ગામમાં જતા ને મેળ પડે.
આમ ગોમમાં તો આટલા અંધારામાં તો જઈએ યાર અડધી રાતથી છે.
તો કોઈ નહીં, પૂછ્યા ઊંઘી જતા ને.
પણ હા, ના પાડતો કે નહીં જવું લે અત્યારે રાતમાં.
સહી આયા તે.
આ છે ટોમથી નદી બોકથી.
એવું છે એમ? હા, હેડો તાન, માર તો જવું છે, ગલ્લો સાંજનો બંધ છે.
હા જો તાન બે લે આમ હાડા ગુસ્સી મહી નાખે બીજું.
બે તાના તને કીધું તું ખરું.
હું તને કીધું આમાં હું કેવું છું, તું ગોમમાં જઈને આવત લઈ આવશું પણ કો.
બોલ તો ખરો. કઈ જવું યાર ગામમાં કૂતરો આ જોસ આમ ડુસા ભાઈ પેલા તો ચાર દિવસે આલ્યો.
અલે હારા તું જાકે હારા મન હોય તારે સો મોકલું ઠંડીનું.
મને તો બીક લાગે છે કૂતરો, તું જાય.
અરે ના બીક લાગે, જાકે લે.
ના, તું જતા કે
બસ તું સોય ના જઈએ તો.
ના ના જવું હોય બેવું.
હારો બેસી તાન હું લઈને આવું છું.
હા, જોજે ને ગોડી પર ચાર દિવસે લેવો પછી પા.
ના હું જતા આવું હેડ તાન.
હા દાદા.
મારો બોડો જે છે, જલ્દી આ થશે શિયાળું નક હું એ ઠંડી એમ મળે અને તોય પાછી પૂછતો નહીં ને ભૂસવાની ને બી બહુ લાગે. હા હા, જલ્દી આ તાન થાય હવે, નકર મરી જવું પડે આ ભૂખ. હેટી બોલે છે ને જો.
અલે હા કાકી યાર, મફતનું ખાવું છે ને એક બહુ હુવા કાળા પાડે છે.
અને હું લાવી બચ્ચે હમણાં જ મળે.
આ સેમ હમણાં લઈને આવ્યો છું. તાન બીજું મળે, દસ રૂપિયા લઈને જતો.
કોક બિસ્કુટ બિસ્કુટ લાવે તો કોક દડો થાય તો હમણાં કચી આમાં પચી જાય.
લે આ બે પોસ પોસ વાળો છે.
તો ત્યાં પેલો પંદર વાળા મળશે.
પંદર વાળા મળે પણ ઈ મળે બે બિસ્કુટ આવશું કરવાનું.
બે બિસ્કુટ ઢળ આ મળે કોક મતામાં આ શું મળે?
આ તાર આ મળે અને આ મફતનું ખાવું છે ને.
આ આ આ જો આ આ ભાઈ અમે બધું મળવા દે અને આમ ખાવાનું કરે. એક તું લે ને એક હું લઉં.
લે
હારું તો મારું બહુ લો બેન ભાઈ બંધનું કોમ થઈ ગયા.
આ પેન પેલો ગલ્લો છે એકલો જ છે, નજીક જ છે.
એવું છે?
હા
તમે યાર અડધી રાતે સૌ ભૂકાવી છે ભાઈ બંધના ઘેર આવવાનું. એટલે હેડો જલ્દી જઈએ.
હા, તો ભાઈબંધ પેલો કૂતરો કર્યું છે તે હવે.
આવો આવો.
હા, અરે યાર છે ને તો આ ગામમાં ભૂલા પડે, મારા ગામમાં પાછા.
હા, હા, ખબર લેવા હતા કે ભાઈ બંને કૂતરું કહી દીધું હતી એ કે અમે કીધું એ ભેગા થતા જઈએ.
હમ હમ પેલા મારા ભાઈ બંને કૂતરું કરડી હતી ને કે ઓવા.
ઓહો,
બે બે હો,
હમ બે હો, બે હો,
હા સારું.
બે હો,
બે હો,
બે ભાઈ.
બે હો.
કેવું ચાલે?
કમ્પ્લેટ.
શાંતિ અમારે.
તમારું નામ હું?
અનિલ. આ સૌરમ ભાઈ, સાચું નામ અનિલ, ખોટું નામ રામ ભાઈ.
હા હા, અને તમારું?
મારું નામ બોડો
બોડો. અને સાચું નો?
નરેશ.
હમ હમ. હા, મેં આ ભાઈ બંની ખબર લેવા હતા ત્યાં આ બધું ઓટો મારી તાજીએ કે તમને ભેગા થતા જઈએ.
ખાધી ખાઈને આયા હો?
ના ના, સોય ખાધી એ.
ઓહો, ભૂસી જવા તે હે લે.
ખાઈને આવ્યો એટલે
લાવ.
લે ખો ભાઈ, દહીં ખોજે બા.
તો મથું જ ના ખાવાનું પડી કામ થઈ ગયા.
તાના મિયા હું હોટલ તો થોડી છે તો એ દહીં ખાય બા.
ઓહો,
હા.
આપત પૈસા છે.
હમ.
હા, તું જેટલું ખાવ એટલું
કઈ આય મસ્તી બાવી છે.
જો
ખો ખો. અત્યારે અમાર ટચ છે.
ખાઈ ના તો.
હવ ખાઈ.
હો, દહીં ના આવે તું તાર ખો.
હા હા, જો ને કરીએ હું થોડા આવજો તો આમ જઈએ અમે.
હા
અરે પા આવજો ઓટો મારા.
લડા ખાતા ખાતા જઈએ.
હા,
હા.
સારું કીધું, મહેમાન તો જે આમ આપણે એવું કરશું.
એટલે હું મેમોન જ્યાં એટલે હું મારા પૈસા હું ગમમાં લેવા જઉં, પાછો મહેમાન ફટકે લે પડે તું ખાઈ લે.
આ મહેમાનો થંભાવા પડી યાર
એટલે હું હું પૂછ્યું મળી દઉં.
દૂર સાતમાં
હા, હું પૈસાનું હું લઈને આવ્યો, આલ દીધું ફટ લે.
ઈમાં ના મારાય.
હું ના મારા આયા હું કોક દાળ તું તને ખવડાવ સારી. અરે હું ગમમાં જઈને મળી ગયો, પૈસા માંથી દસ રૂપિયા લાવ્યો ને તારી ના મહેમાનને ખવડાવી દીધું. આમ હું દૂર ખાવાનું હેડવા ઘેર હોય છે.